ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં આજે બપોરના સમયે રસ્તા પર પાર્ક કરાયેલ એક કાર સાથે અહીંથી પસાર થતી એસટી બસ ટકરાતા માથાકૂટ સર્જાઈ હતી, જેના પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને થોડા સમય માટે બસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિક જામ સર્જાયો હતો. આજે બપોરના સમયે જ્યારે આ માર્ગ પરથી એક એસટી બસ પસાર થતી હતી, ત્યારે એસટી બસના ડ્રાઈવરે બસનો વળાંક વાળતા આ બસ ત્યાં રસ્તા પાસે પાર્ક કરાયેલ એક કાર સાથે ઘસડાયેલ હતી, જેના કારણે કારમાં નુકસાન પહોંચેલ હતું. આ ઘટનાના પગલે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને માથાકૂટ સર્જાઈ હતી. જોકે થોડા સમય બાદ મામલો થાળે પડી ગયો હતો અને વાહન વ્યવહાર પૂર્વવત બની ગયો હતો. ઉલ્લેખનીય છે કે ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં આ પ્રકારના બનાવો અવારનવાર બનતા જ રહે છે. અહીં આવેલ પાર્કિંગની જગ્યા પર ફેરિયાઓએ કબજો જમાવી લીધેલ હોવાના કારણે અહીં કામ સરાવતા લોકોને પોતાના વાહનો રસ્તા પર પાર્ક કરવા પડે છે, જેના કારણે બસ સ્ટેશનમાં પ્રવેશતી કે બહાર નીકળતી બસોના ચાલકોને ભારે પરેશાની ભોગવવી પડે છે. આજે સર્જાયેલ અકસ્માત પણ આ કારણે જ બન્યો હોવાનું ત્યાં હાજર રહેલા લોકોએ જણાવ્યું હતું. આ વિસ્તારમાં ફૂટપાથ લોકોના વાહનો પાર્ક કરવા માટે અનામત રાખવામાં આવેલ છે અને ક્યારેક ક્યારેક પોલીસ તંત્ર દ્વારા આ ફૂટપાથ ખાલી પણ કરાવવામાં આવે છે. તેવા સમયે કોઈ સમસ્યા નહીં રહેતી હોવાનું આસપાસના વેપારીઓએ જણાવ્યું હતું, પરંતુ થોડા દિવસો બાદ ફરી પરિસ્થિતિ પૂર્વવત બની જાય છે, જેના કારણે ભારે સમસ્યા સર્જાય છે. ઉલ્લેખનીય છે કે ભુજ શહેરની ટ્રાફિક પોલીસની ચોકી પણ આ વિસ્તારમાં નજીક જ આવેલ છે, પરંતુ તેની આસપાસના વિસ્તારમાં પણ લારી ગલ્લાવાળાઓએ ઘેરો ઘાલ્યો છે. ત્યારે લોકોની સમસ્યા દૂર કરવા માટે કાયમી ધોરણે પગલાં લેવાય તે જરૂરી હોવાની લાગણી લોકો વ્યક્ત કરી રહ્યા છે.